ઉપનયન જીપીએસસીમાં સ્વાગત છે મિત્રો. આધુનિક ભારતના ઇતિહાસની સિરીઝની અંદર આજે આપણે તેરમા લેક્ચરમાં આવી ચૂક્યા છીએ. લાસ્ટ લેક્ચરની અંદર આપણે ચર્ચા કરી હતી કે કઈ રીતના ઓકલેન્ડના સમયની અંદર અફઘાનની સામે યુદ્ધની અંદર બ્રિટિશની ભૂંડી હાર થઈ હતી. એનો બદલો વાળવા માટે, એ જે ઘટના છે એને દબાવવા માટે એલન બોરો દ્વારા સિંધ ઉપર વિજય પ્રાપ્ત કરવામાં આવ્યો હતો. આગળ જતા આપણે ચર્ચા કરી હતી કે કઈ રીતના શીખ રાજ્ય જે નાનું હતું એ મોટું સામ્રાજ્ય બને છે અને એના રાજા હતા રણજીતસિંહ. પણ આગળ જતા રણજીતસિંહના મૃત્યુ પછી પ્રથમ શીખ યુદ્ધ થાય છે બ્રિટિશની સામે, જેની અંદર લોર્ડ હાર્ડિંગના સમયમાં બ્રિટિશ લોકો જીતી જાય છે પ્રથમ યુદ્ધ. તો આજના લેક્ચરનો આપણો ટોપિક રહે છે કે કઈ રીતના ડેલહાઉસી ભારતની અંદર આવે છે અને ઘણા બધા ક્ષેત્રોને પોતાની અંદર કરી લે છે, મતલબ કે બ્રિટિશની અંદર કરી લે છે. હવે ડેલહાઉસીની આ જે નીતિઓ છે એની આજે આપણે ચર્ચા કરશું. લોર્ડ હાર્ડિંગ પછી ભારતની અંદર ડેલહાઉસી, હવે ડેલહાઉસીને ગુજરાતીમાં આપણે આ રીતના બી લખી શકીએ છીએ ડેલ હાઉસી, પણ હિન્દીની અંદર હાઉસીને આ રીતના લખાય છે ડેલ હોજી. પડી સમજ? તો તમે બેમાંથી કોઈ પણ લખી શકો છો, પણ મોસ્ટ ઓફલી ગુજરાતી બુકોની અંદર ડેલહાઉસી આ રીતના શબ્દ યુઝ કરેલો છે, એટલે આપણે ડેલહાઉસી લખશું. તો ભાઈ હાર્ડિંગના પછી શું થાય છે કે ભારતની અંદર ડેલહાઉસીને મોકલવામાં આવે છે અને ડેલહાઉસીના સમયની અંદર સૌથી વધુ ક્ષેત્ર ભારતની અંદર અધિગ્રહણ કરવામાં આવ્યા હતા. હવે આને શા માટે મોકલવામાં આવ્યો હતો એની પાછળ યુરોપની ક્યાંક ને ક્યાંક ઘટનાઓ જવાબદાર છે આની પાછળ. હવે યુરોપની કઈ ઘટના જવાબદાર છે એની આપણે ચર્ચા કરીએ સૌથી પહેલા. તો યુરોપની અંદર આ સમયની અંદર શું થાય છે કે અઢારસો ને સાડત્રીસ પછી ત્યાંની એક રાણી આવે છે જેનું નામ હતું વિક્ટોરિયા. આ જે જાડા બેન દેખાય છે તમને એ છે રાણી વિક્ટોરિયા, જે અઢારસો ને સાડત્રીસ થી લઈને જ્યાં સુધી મરતી નથી ઓગણીસો ને એક ત્યાં સુધી એ ત્યાંની રાણી હતી. હવે આની નીતિઓની ચર્ચા કરી તો યુરોપમાં આ સમયે પરિસ્થિતિ શું હતી કે યુરોપની અંદર હવે જર્મની અને ફ્રાન્સ આ બંનેની અંદર ઔદ્યોગિકરણની શરૂઆત થાય છે. એના લીધે શું થાય છે કે હવે આ બંને દેશોની કોમ્પિટિશન કોની સામે થાય છે? બ્રિટિશ સામે. આ બ્રિટિશ લોકો પહેલેથી જ તે ઔદ્યોગિકરણની અંદર આગળ હતા, કારણ કે ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત પણ બ્રિટનથી જ થઈ હતી. તો કોમ્પિટિશનમાં આગળ રહેવા માટે હવે બ્રિટિશ જે રાણી છે વિક્ટોરિયા, એની અમુક નીતિઓ હતી, જેમ કે સામ્રાજ્યવાદી નીતિ, કે વધુમાં વધુ ક્ષેત્ર પ્રાપ્ત કરો જેના લીધે ત્યાંથી આપને કાચો માલ મળતો રહે. બીજું કે ત્યાંના જે લોકો આપણે અંદર આવી જશે તો એક બજાર આપને મળી રહેશે સામાનને વેચવા માટે, હા ને. બીજું કે યુરોપની અંદર બ્રિટિશને આગળ રાખવા માટે આર્થિક સુધારા કરશે. તો બ્રિટિશનો આર્થિક વિકાસની પાછળ ક્યાંક ને ક્યાંક ક્વીન વિક્ટોરિયાનો મોટો હાથ હતો. સમજ પડી? તો ક્વીન વિક્ટોરિયાનો ઇતિહાસ જાણશો તો તમને આ બે વસ્તુ જોવા મળશે. અને આ એ જ સમય છે કે યુરોપની અંદર ધીરે ધીરે સમાજવાદનું રૂપે ધારણ કરે છે. અને આ એ જ સમય છે કે બ્રિટનની અંદર એક જે રાષ્ટ્ર હતું રૂસ, એ ધીરે ધીરે પોતાની વિસ્તારવાદી નીતિ અપનાવે છે.
તો થાય છે એવું કે આપણે લાસ્ટ લેક્ચરની અંદર ભણી ગયા હતા કે ધીરે ધીરે જે રૂસ છે એ અહીંયા તમે જોશો તો બ્લેક સી, કાળો સમુદ્ર અને કેસ્પિયન સીથી નીચે આવવાનો પ્રયત્ન કરે છે અને ઇન્ડિયન ઓશિયન એટલે કે હિન્દ મહાસાગર સુધી એને પહોંચવું હતું. તો થાય એવું કે ધીરે ધીરે એ ઈરાનના ઉત્તરી ક્ષેત્રો ઉપર પોતાનું નિયંત્રણ સ્થાપિત કરે છે અને ફારસના જે શાસકો હતા એની સાથે સંધિ કરી લે છે. તો ધીરે ધીરે નીચે આવવાનો પ્રયત્ન કરે છે કોણ? રૂસ, જેથી કરીને ઇન્ડિયન ઓશિયન સુધી પહોંચી શકે. પણ એના માટે તે બ્રિટિશ લોકો રૂસને રોકવા માટે અહીંયા અફઘાનિસ્તાન સામે યુદ્ધ કર્યું, જેમાં જો કે એની ભૂંડી હાર થઈ હતી. તો આગળ જતા એ લોકોએ સિંધ ક્ષેત્ર ઉપર કબજો કરીને બ્રિટિશને રોકવાનો એક દાવો કરે છે. પડી સમજ? પણ આગળ જતા બ્રિટિશ એની સાથે ઘણા બધા દેશો જેમ કે ફ્રાન્સ હતું, ઓટોમન સામ્રાજ્ય હતું, બ્રિટન હતું, તો એ બધા ભેગા મળીને એક યુદ્ધ કરે છે જેને આપણે ક્રિમિયા યુદ્ધ કહીએ. કયું યુદ્ધ કહીએ છીએ? ક્રિમિયા, જે અહીંયા થયું હતું બ્લેક સીની અંદર અઢારસો ને છપ્પનની અંદર, જેની ચર્ચા આપણે આગળ કરશું ઓલરેડી. તો રૂસને તો રોકી દેવામાં આવે છે આગળ જતા, પણ મૂળ વાત એ છે કે ક્વીન વિક્ટોરિયા ઈચ્છતી હતી કે જેટલું બને એટલું વધુમાં વધુ ક્ષેત્રો આપણે પ્રાપ્ત કરીએ. તો એના માટે સ્પેશિયલ એક વ્યક્તિને ભારત મોકલવામાં આવે છે જેનું નામ હતું ડેલહાઉસી. તો ડેલહાઉસી એક પ્રકારે બ્રિટિશ રાણી વિક્ટોરિયાની સામ્રાજ્યવાદી નીતિને આગળ વધારવા માટે ભારતમાં આવે છે. તો ડેલહાઉસીને સ્પેશિયલ ભારતમાં વધુમાં વધુ ક્ષેત્રો કબજે કરવા માટે મોકલવામાં આવ્યો હતો. ગમે એ કરવું પડે, જે કરવું પડે કરો, બ્રિટિશ તરફથી એને પૂરેપૂરી છૂટ મળેલી. એના માટે ડેલહાઉસી બે પ્રકારની નીતિ અપનાવશે. એક તો ભાઈ ભારતીય રાજ્યોને ઉશ્કેરશે કે જેથી કરીને એની સામે યુદ્ધ કરી શકાય. તો એક તો નીતિ હતી યુદ્ધની કે ભાઈ યુદ્ધ કરીને હરાવશું તો એ ક્ષેત્ર આપણે લઈ લેશું. હવે જે લોકો યુદ્ધ કરવા નથી માંગતા તો એની સામે બીજી નીતિ અપનાવવામાં આવશે જેને આપણે કહીશું વિલયની નીતિ. વિલયની નીતિ બે પ્રકારની હતી. એની અંદર એક હતી ખાલસાની નીતિ, ડોક્ટ્રિન ઓફ લેપ્સ જેને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ, અને બીજી નીતિ છે કુશાસનની. ખાલસાની નીતિનો મતલબ શું હોય કે ભાઈ જે રાજા કે જે શાસક ને કોઈ બાયોલોજિકલ પુત્ર નથી, કેવો બાયોલોજિકલ મતલબ કે પોતાનો સગો પુત્ર નથી, અને એ લોકો જો પુત્રને દત્તક લઈ જાય તો આવા જે દત્તક પુત્ર છે એને આ જે રાજા છે એનું રાજ્ય મળશે નહીં. એ રાજ્ય કોનું થઈ જશે? બ્રિટિશનું. તો આવી નીતિ લઈને કોણ આવે છે? ડેલહાઉસી. પડી સમજ? કુશાસનની નીતિ શું હતી એની આપણે આગળ ચર્ચા કરશું. તો મૂળ વાત એ છે કે ડેલહાઉસીને સ્પેશિયલ ભારતમાં જેમ બને વધુમાં વધુ ક્ષેત્ર કબજે કરવા માટે મોકલવામાં આવેલો છે. સમજ પડી? તો ડેલહાઉસીના સમયની અંદર તે સેકન્ડ એંગ્લો શીખ યુદ્ધ થાય છે, જેનો સમય હતો અઢારસો ને અડતાલીસ થી લઈને અઢારસો ને ઓગણપચાસ. હવે આના કારણોની આપણે ચર્ચા કરીએ, ભાઈ કયા કયા કારણો હતા યુદ્ધ માટેના. તો સૌથી પહેલા સમજો કે જે શીખ લોકોની રાજધાની હતી એ હતી લાહોર. કઈ રાજધાની હતી? લાહોર. હવે એની એક ધાર્મિક રાજધાની હતી અમૃતસર.
હવે આ સમયની અંદર લાહોરમાં જે રાજા હતો એનું નામ હતું દિલીપસિંહ. હવે તમે જાણો છો કે પ્રથમ એંગ્લો શીખ યુદ્ધની અંદર બ્રિટિશ લોકોએ સહાયક સંધિ કરાવીને એની પાસેથી ઘણી બધી જે પાવર હતો એ રેઝિડેન્ટને આપી દીધો. હવે રેઝિડેન્ટ પાસે ત્યાંની સૈન્ય અને વિદેશ નીતિની સત્તા આવી ગઈ હતી, હા ના? તો મૂળ રીતના જે શીખ સેના હતી એ નાની થઈ ગઈ હતી. કેવી થઈ ગઈ હતી? નાની થઈ ગઈ હતી. પેલી સમજ. હવે થાય છે એવું કે ભાઈ એકવાર લાહોરનો જે શાસક છે, કોણ છે? દિલીપ છે, જે મૂળ રીતના શીખ સામ્રાજ્યનો શાસક હતો. તે શું કરે છે કે એને લાહોરના દક્ષિણમાં એક જગ્યા આવેલી છે મુલતાન, અને મુલતાનનો શાસક હતો મૂળરાજ. એ મૂળરાજ યા મૂળસિંહ. તો થાય છે એવું કે દિલીપસિંહ ઓર્ડર આપે છે કે ભાઈ તમે બધા અમારી અંડર આવો છો તો અમને પૈસા એટલે કે ટેક્સ આપતા રહેજો ટાઈમસર. તો મૂળરાજ કે જે મૂળસિંહ એ શું કહે છે કે નહીં ભાઈ, અમે પૈસા દેશું નહીં, તાર જે કરવું એ કરી લેજે. પડી સમજ? તો ભાઈ દિલીપસિંહ શું કરે છે કે એને હટાવીને એક નવા શાસકને બેસાડવા માંગે છે ક્યાં? મુલતાન ઉપર. તો એના લીધે શું થાય છે કે મૂળરાજ અહીંયા કરે છે વિદ્રોહ. શું કરે છે? વિદ્રોહ. એ વિદ્રોહને દબાવવા માટે હજારા નામનું જે મિસલ હતું એના શાસકોને ઓર્ડર આપવામાં આવે છે કે જઈને તમે આ વિદ્રોહને દબાવો. તો ચેતરસિંહ, એનો પુત્ર શેરસિંહ, આ બધા વિદ્રોહ દબાવવાની જગ્યાએ ખુદ વિદ્રોહ કરે છે આની સાથે મળીને. પડી સમજ? તો આના સમાધાન માટે બ્રિટિશ લોકો બે વ્યક્તિને મોકલવામાં આવે છે, પણ એ બે બ્રિટિશ વ્યક્તિ હતા એની થઈ જાય છે હત્યા. તો ડેલહાઉસીને મળી ગયું, કારણ કે ભાઈ તમે અમારા લોકોની હત્યા કરી, પ્લસ તમે અંદર અંદર લડો છો, હવે તમે શાસન કરવાને લાયક નથી અને તમે આ વિદ્રોહને દબાવી શકશો નહીં. તો હવે આ વિદ્રોહ કોણ દબાવશું? અમે દબાવશું. તો મૂળ રીતના ડેલહાઉસી શું કરે છે કે સૈન્ય દ્વારા આક્રમણ કરશે અને જેટલા બી વિદ્રોહી લોકો હતા, વિદ્રોહી જે મિસલો હતા, એને ધીરે ધીરે કરીને શું કરે છે? હરાવે છે. ફરી સામ પણ સ્ટાર્ટિંગની અંદર શું થશે કે અઢારસો ને અડતાલીસમાં શીખ લોકોની જીત થશે. પણ તમે બધા જાણો છો કે ભારતમાં ક્યારેક ગદ્દારોની કમી રહી નથી. તો ધીરે ધીરે શું થશે કે શરૂઆતની અંદર તો શીખ લોકો જીતતા હતા, પણ ધીરે ધીરે હવે અઢારસો ઓગણપચાસની અંદર ધીરે ધીરે શીખ લોકો હારી જાય છે. એમાંનું એક મહત્વનું જે યુદ્ધ થયું હતું એનું નામ હતું ગુજરાતનું યુદ્ધ. જોકે ગુજરાત આપણું ગુજરાત નથી, પાકિસ્તાનની લાહોર અને મુલતાનની વચ્ચે એક જગ્યા આવેલી છે મુલ ગુજરાત, સમજ પડી? તો ત્યાંની આ વાત છે, સમજ પડી? તો પાકિસ્તાનનું ક્ષેત્ર છે ગુજરાત. તો આ યુદ્ધની અંદર ફાઇનલી શીખ લોકોની શું થાય છે? હાર થાય છે. શું થાય છે? હાર થાય છે. અને એક એક કરતા કરતા જે મિસલો હતા એ બધા સરેન્ડર કરતા જાય છે અને મૂળ રીતના બ્રિટિશ લોકો અહીંયા જીતી જાય છે. સમજ પડી? તો સેકન્ડ એંગ્લો શીખ યુદ્ધની અંદર બ્રિટિશ લોકોની શું થઈ ગઈ? જીત થઈ ગઈ. હવે એનું પરિણામ શું આવ્યું?
તો આપણે એના પરિણામની ચર્ચા કરીએ તો જો આ વ્યક્તિ કોણ છે? દિલીપસિંહ. તો દિલીપસિંહ અહીંયા માર્ચ અઢારસો ને ઓગણપચાસમાં એક સંધિ કરેલા છે, અધિગ્રહણની સંધિ. અધિગ્રહણની સંધિ પ્રમાણે હવે સંપૂર્ણ પંજાબ ઉપર કબજો થઈ ગયો. કોનો? બ્રિટિશ લોકોનો. પડી સમજ? અને આ જે દિલીપસિંહ હતો એને પેન્શન આપીને લંડન મોકલી દેવામાં આવશે. ક્યાં? લંડન. હવે ક્યારેક તમે જો સર્ચ કરશો, વધારે ઇન્ટરેસ્ટ રાખો છો હિસ્ટ્રીની અંદર, તો જોજો કે દિલીપસિંહ જ્યારે લંડન જાય છે તો દિલીપસિંહ અને ક્વીન વિક્ટોરિયા વચ્ચે એક સારી એવી દોસ્તી હતી, એક ઘનિષ્ઠ મિત્રતા હતી. એના લીધે તમે ક્યારેક ગૂગલમાં જશો યા તો હિસ્ટ્રી જોશો ને, તો આને લંડનનો બ્લેક પ્રિન્સ કહેવામાં આવે છે, મતલબ કે કાળો પ્રિન્સ, મતલબ કે રાજા. અને એવી બી માન્યતા છે કે ભાઈ ક્વીન વિક્ટોરિયા પોતાના પુત્ર કરતા દિલીપસિંહ ઉપર વધુ વિશ્વાસ કરતી. સમજ પડી? અને આ એક દિલીપસિંહ હતો કે જેની પાસે કોહિનૂર હતો ને, એ હવે કોહિનૂર કોની પાસે આવી ગયો? બ્રિટિશ પાસે આવી ગયો. સમજ પડી? તો હવે કોહિનૂર કોની પાસે આવી ગયો? બ્રિટિશ પાસે આવી ગયો. તો મૂળ રીતના સંપૂર્ણ પંજાબ ક્ષેત્ર ઉપર કબજો થઈ ગયો. કોનો? બ્રિટિશનો. આ બ્રિટિશને પંજાબથી શું પ્રાપ્ત થયું? તો એક તો ભાઈ સૌથી ફળદ્રુપ જગ્યા ભારતમાંની, તો ત્યાંથી સારું એવું ઉત્પાદન થતું, તો એને કાચો માલ મળતો રહેશે. બીજું કે ત્યાં વસ્તી બી સારી હતી, તો એને એક બજાર મળી ગયું. હા ના? અને અમુક જે ક્ષેત્ર હતા એ છોડી દીધા હતા. પટિયાલા છે, અંબાલા છે, એ બધા ક્ષેત્રો ત્યાંના સ્થાનિક શાસકોને આપી દીધા હતા. શા માટે આપ્યા હતા એની હું આગળ ચર્ચા કરીશ. ફરી શા તો શીખ યુદ્ધની અંદર ફાઇનલી શીખ લોકોની હાર થઈ ગઈ અને સંપૂર્ણ પંજાબ ઉપર કબજો થઈ ગયો. કોનો? બ્રિટિશ લોકોનો. એના બીજા યુદ્ધોની આપણે ચર્ચા કરીએ તો એ યુદ્ધોની અંદર ટાઈમસર આપણે જોશું કે એક તો શીખ ક્ષેત્ર જીતી લીધું, મતલબ કે આ પંજાબ વાળું જે ક્ષેત્ર છે ગુલાબી કલરનું, એ ક્ષેત્ર લઈ લીધું. ક્યારે? ઓગણીસો ને ઓગણપચાસની અંદર. આગળ જતા ઓગણીસો ને પચાસની અંદર દક્ષિણી સિક્કિમનું જે ક્ષેત્ર, પહેલા સિક્કિમ આ રીતના મોટું હતું, પણ આગળ જતા શું થશે કે અઢારસો ને પચાસની અંદર દક્ષિણ સિક્કિમ ઉપર કરી લેશે કબજો. બાનું શું કાઢ્યું હતું કે ભાઈ તમારા શાસકોએ બ્રિટિશનું અપમાન કર્યું છે એટલે અમે ક્ષેત્ર લઈ લેશું. જો કે નાનું અમથું યુદ્ધ થયું હતું, પણ ડિટેલમાં જવાની જરૂર નથી. એટલે આ જે ક્ષેત્ર હતું એ લઈ લીધું. આગળ જતા શું થશે કે અઢારસો ને બાવનની અંદર દ્વિતીય એંગ્લો બર્મા યુદ્ધ થશે. હવે આ યુદ્ધનું કારણ શું હતું કે ભાઈ પ્રથમ એંગ્લો બર્મા યુદ્ધની અંદર બ્રિટિશ લોકોને જંગલોમાંથી સંસાધનો પ્રાપ્ત કરવાનો અધિકાર મળ્યો હતો, પણ બ્રિટિશ લોકો શું કરતા હતા કે એનો મિસયુઝ કરીને વધુમાં વધુ જે જંગલો હતા એને કાપીને પોતાની સંસાધનો પ્રાપ્ત કરતા હતા. તો આગળ જતા શું થશે કે બર્માના લોકો અહીંયા કરશે વિદ્રોહ, પણ બર્મા અહીંયા હારી જશે.
તો એના લીધે શું થશે કે દક્ષિણી બર્મા જે ક્ષેત્ર છે એની પર કબજો થઈ જશે કોનો? બ્રિટિશનો. અહીંયા તમે જોઈ શકો છો આ રીતના દક્ષિણી બર્મા છે. ઓલરેડી પહેલા યુદ્ધની અંદર અરાકાન ક્ષેત્ર તો જઈ લઈ જ લીધું હતું અને અહીંયા અસમનું ક્ષેત્ર લઈ લીધું હતું. સમજ પડી? તો હવે લોઅર બર્મા લઈ લીધું. બીજું કે અહીંયા એક ઓર રાજ્ય હતું બર્માનું, પેગુ, તો એ રાજ્ય પણ બ્રિટિશ લોકો લઈ લેશે. પડી સમજ? આ એ જ દક્ષિણી બર્મા છે કે ત્યાં એક મહત્વપૂર્ણ શહેર આવેલું છે રંગૂન. આગળ જતા બ્રિટિશની રાજધાની હશે બર્માની કઈ? રંગૂન. આગળ જતા શું કરશે કે અઢારસો ને ત્રેપનની અંદર હૈદરાબાદના નિઝામ પાસેથી બરાર નામનું ક્ષેત્ર લઈ લે છે. આજનું જે નોર્ધન રાજ્ય મહારાષ્ટ્રનું ક્ષેત્ર છે અહીંયા, ઠીક, તો અહીંયા આવેલું છે બરાર. કયું ક્ષેત્ર આવેલું છે? બરાર. એ લઈ લે છે. હવે બરાર શા માટે? કારણ કે બરાર એક સારું એવું કપાસ ઉત્પાદનનું ક્ષેત્ર હતું. પડી સમજ? તો બરાર લઈ લે છે. કઈ રીતના લેશે? તો ભાઈ નિઝામે ઓલરેડી સહાયક સંધિ કરેલી, અને સહાયક સંધિમાં શું હતું કે ભાઈ તમારી સેના રાખવાનો જે ખર્ચ છે એ કોને આપવો પડશે? રાજાએ, મતલબ કે નિઝામે. સમજ પડી? પણ નિઝામ અહીંયા પૈસા દઈ શકતો નહોતો. એના લીધે શું કર્યું કે ભાઈ બ્રિટિશ લોકોએ, મતલબ ડેલહાઉસી, સૈન્ય ખર્ચની જગ્યાની પાસેથી કયું ક્ષેત્ર લઈ લીધું હતું? બરાર નામનું ક્ષેત્ર લઈ લીધું. પડી સમજ? તો કુલ મળીને ચાર યુદ્ધ કર્યા ભાઈએ. કોને? ડેલહાઉસી. અને આ રીતના ચાર ક્ષેત્રો એણે લઈ લીધા. તો જેટલા યુદ્ધથી અને ધમકીથી લેવાતા હતા એ ક્ષેત્ર અહીંયા લઈ લીધા. પણ હવે જ્યાં યુદ્ધ અને ધમકીની નીતિ ચાલતી નહોતી ત્યાં એ લોકોએ ખાલસાની નીતિ અપનાવી. કઈ નીતિ અપનાવી? ખાલસાની નીતિ અપનાવી. હવે કયા કયા ક્ષેત્ર લઈ લીધા? તો જો મેં પહેલા જ કીધું કે ખાલસા કોને કહેવાય? હિન્દીમાં વ્યપગતની નીતિ અને ઇંગ્લિશની અંદર ડોક્ટ્રિન ઓફ લેપ્સની નીતિ. એની અંદર શું હતું કે ભાઈ જે રાજા છે એનો કોઈ પુત્ર નથી બાયોલોજીકલ, તો એને કોઈ દત્તક પુત્ર લીધો હશે, તો આ જે રાજા છે એનું જે ક્ષેત્ર સંપત્તિ છે એ હવે આ પુત્રને મળશે નહીં. એ કોની થઈ જશે હવે? બ્રિટિશની થઈ જશે. પડી સમજ? તો સૌથી પહેલા એને અઢારસો ને અડતાલીસની અંદર અહીંયા જે સતારા ક્ષેત્ર આવેલું છે, સતારા, કે જે શિવાજીના વંશજોને આપેલું હતું, તો આ ક્ષેત્ર લઈ લેશે કોણ? ડેલહાઉસી. કયું ક્ષેત્ર લઈ લેશે? સતારાનું. સૌથી પહેલા કઈ નીતિ અંતર્ગત? ખાલસાની નીતિ અંતર્ગત. પડી સમજ? આગળ જતા અઢારસો ને ઓગણપચાસની અંદર જેતપુર નામનું જે ક્ષેત્ર છે એ લઈ લેશે. જેતપુર એટલે કે આજનું જે બુંદેલખંડ વાળું ક્ષેત્ર છે અહીંયા આવેલું છે જેતપુર. પડી સમજ? એટલે કે આજના યુપીની અંદર આવેલું જેતપુર. આપણા ગુજરાતની અંદર જે રાજકોટ પાસે જેતપુર છે એ જેતપુર નથી. તો જેતપુર ક્ષેત્ર લઈ લેશે ખાલસા નીતિ અંતર્ગત. એના પછી સંભલપુર, અઢારસો ને ઓગણપચાસમાં સંભલપુર, અહીંયા ઓડિશા પાસે આ જે ક્ષેત્ર આવેલું છે સંભલપુર, એ ક્ષેત્ર લઈ લેશે. એના પછી અઢારસો ને પચાસમાં બઘાટ ક્ષેત્ર. બઘાટ ક્ષેત્ર એકચ્યુઅલીમાં મહારાષ્ટ્રની અંદર આવેલું છે અને પંજાબમાં બી આવેલું છે. કયું લીધું છે એની આપણે કોઈ બુકની અંદર માહિતી મળતી નથી, એટલે અહીંયા હું બે સંભાવના આપું છું, કારણ કે મહારાષ્ટ્રના નોર્ધન ક્ષેત્રની અંદર ઠીક અહીંયા બઘાટ ક્ષેત્ર આવે છે અને પંજાબમાં બી આવે છે. તો કયું છે હું તમને એક્ઝેક્ટલી કહી શકતો નથી. સમજ? આગળ જતા અઢારસો ને ચોપનની અંદર ત્રણ ક્ષેત્રો ઉપર કબજો કરશે, ઉદયપુર, નાગપુર અને ઝાંસી. આ ઉદયપુર જે રાજસ્થાન વાળું છે એ નથી, આ છે બંગાળની અંદર આવેલું. જો રાજસ્થાન વાળું હોત તો આજે એના જે વંશો છે ઉદયપુરના એ હોત નહીં, જે તમે એનો પેલેસ કિલ્લો જોવો છે એ બધું બ્રિટિશનું થઈ ગયું હોત, પણ અત્યારે તો એ લોકો પાસે. તો આ ઉદયપુર કયું છે? બંગાળમાં આવેલું. નાગપુરમાં જે ભોસલે લોકો હતા એના વંશજો નહોતા, એટલે આ ક્ષેત્ર લઈ લીધું. અને ઝાંસીની સ્ટોરી તો તમે જાણો છો, લક્ષ્મીબાઈના જે પતિ મરી ગયા હતા એના પછી એનો દત્તક પુત્ર હતો, તો એના લીધે આગળ જતા યુદ્ધ થશે, જેની ચર્ચા હું આગળ કરીશ ડિટેલની અંદર. તો કુલ મળીને આ બધા જે ક્ષેત્ર હતા એ ખાલસા નીતિ અંતર્ગત, કઈ નીતિ અંતર્ગત? ખાલસા નીતિ અંતર્ગત પ્રાપ્ત કરી લેશે. પડી સમજ? પણ અહીંયા સૌથી મોટું અને સૌથી સારું અને સૌથી વધુ વસ્તી ધરાવતું, સૌથી વધુ ફળદ્રુપ જમીનવાળું એક ક્ષેત્ર હતું, જેનું નામ હતું અવધ. એની અંદર પ્રોબ્લેમ આવતો હતો. એક તો અવધે ઓલરેડી અઢારસો ને એકની અંદર સહાયક સંધિ કરી લેલી, એના લીધે એની સેના તો વહી ગઈ. તો એનો જે શાસક હતો અઢારસો ને સુડતાલીસમાં નવો નવાબ બન્યો હતો વાજિદ અલી શાહ. નવો શાસક કોણ હતો? વાજિદ અલી શાહ. તો ડેલહાઉસીએ ઘણો બધો ટ્રાય કર્યો કે આને ઉશ્કેરું અને યુદ્ધ માટે તૈયાર કરું, પણ આ યુદ્ધ માટે તૈયાર જ નહોતો થતો, કારણ કે એની પાસે પ્રોપર સેના બી નહોતી. તો ડેલહાઉસી બે લાફા મારી જતો છતાંય આ કંઈ કરતો નહીં. સમજ પડી? બીજું કે આની ઉપર ખાલસા નીતિ જો લાગુ કરવા જાય તો વાજિદ અલી શાહના અઢાર પુત્ર હતા. કેટલા પુત્રો હતા? અઢાર. તો અહીંયા ખાલસા નીતિ લાગુ પડતી નહોતી, ના તો યુદ્ધ માટે તૈયારી થતો હતો. તો ડેલહાઉસી શું કરે છે? તો ડેલહાઉસી પોતાના પુસ્તકમાં લખે છે કે ભાઈ અવધની જે પ્રજા છે એ અમને નમ આંખોથી, મતલબ કે ભીની આંખોથી અમને જોવે છે, કારણ કે એની ઉપર જે અત્યાચાર થાય છે એના શાસકો કરે છે, એના લીધે એની સંપત્તિ બંપત્તિ એ લોકો બેરોજગાર બની ગયા, રોજગારી નથી. તો આ બધું બહાનું કાઢીને ડેલહાઉસી શું કહે છે કે ભાઈ વાજિદ અલીને શાસન કરતા આવડતું નથી, તો એનું શાસન કેવું છે? કુશાસન. એટલે અમારો અધિકાર બને છે લોકોની રક્ષા માટે, લોકોની સુખાકારી માટે કે અમે અવધનું શું કરી? અધિગ્રહણ, મતલબ કે વિલય. સાત પડી? તો કુશાસનના નામ ઉપર અવધનું જે ક્ષેત્ર હતું એ પણ વાજિદ સોરી ડેલહાઉસીએ શું કરી લીધું? લઈ લીધું. સમજ પડી? તો મૂળ રીતના કાંઈ છોડ્યું નહીં. તો કુલ મળીને વાત કરીએ અઢારસો ને છપ્પન સુધીમાં ભારતની સ્થિતિ કેવી હતી? તો અઢારસો ને છપ્પન આવતા આવતા ભારતનું જે આ સબકોન્ટિનેન્ટ એરિયો છે, મતલબ કે પાકિસ્તાન, ભારત, બાંગ્લાદેશ ને બધું ક્ષેત્ર જુઓ તો અહીંની ત્રેસઠ ટકા ક્ષેત્ર ઉપર કબજો થઈ ગયો કોનો? બ્રિટિશનો. એટલે કુલ મળીને ટુ થર્ડ ક્ષેત્રો પર કબજો કોનો થઈ ગયો? બ્રિટિશ લોકોનો. પડી સમજ? વન થર્ડ ક્ષેત્ર તે કોની પાસે રહ્યું? રજવાડાઓ પાસે.
હવે આ એવા ક્ષેત્ર હતા કે જ્યાં બ્રિટિશને વધુ ફાયદો નહોતો ક્યાંય. એક તો તમે જુઓ કે ભાઈ આ ક્ષેત્ર રાજસ્થાન વાળું ક્ષેત્ર કે ત્યાં નથી સારી જમીન, નથી વધારે વસ્તી, સમજ પડી? તો આનું કંઈ કામ નહોતું. બીજી બાજુ આ ક્ષેત્ર જુઓ તો અહીંયા તમને આ જે ગ્રીન કલર છે તો એ જંગલ વિસ્તાર વધારે છે, તો ત્યાંય વધારે વસ્તી નથી, ત્યાંય વધુ કંઈ પ્રોડક્શન નથી, સમજ પડી? બાકી એવા જે રાજા હતા કે જે તાકતવર હતા થોડાક, એ બધાને છોડી દેવામાં આવશે. શા માટે? કારણ કે ભવિષ્યની અંદર જો બ્રિટિશ સામે કોઈ વિદ્રોહ થાય તો આ જે પ્રિન્સલી સ્ટેટો છે એ શું કરે? બ્રિટિશને મદદ કરે. એટલે ભાઈ બ્રિટિશ લોકો ઈચ્છતા હતા કે ભારતની અંદર એવા આપણા સહયોગી મિત્રોને ઊભા કરી શકાય કે જે ભવિષ્યમાં આપણે મદદ કરી શકે. એટલે બાકીના જે પ્રિન્સલી સ્ટેટો હતા એને શું કરવામાં આવ્યા? અહીંયા છોડી દેવામાં આવ્યા. જેમાં સૌથી મહત્વનું પ્રિન્સલી સ્ટેટ છે એક તો હૈદરાબાદ, એક છે મૈસૂર, એક છે ગાયકવાડ વાળું ક્ષેત્ર, બીજું છે અહીંયા આપણે ગ્વાલિયરમાં સિંધિયાનું ક્ષેત્ર અને ઘણા બધા રાજપૂત ક્ષેત્રો. સમજ પડી? તો કુલ મળીને ત્રેસઠ ટકા ક્ષેત્રો ઉપર કબજો કોનો હતો? બ્રિટિશનો. અને આ ત્રેસઠ ટકાની અંદર ભારતની તોતેર ટકા વસ્તી હતી, સેવન્ટી થ્રી પર્સન્ટ વસ્તી આવતી હતી. કોની અંતર્ગત? બ્રિટિશ અંતર્ગત. પડી સમજ? તો ડેલહાઉસીને મોકલો તો એટલા માટે કે જા જેટલું બને એટલું વધુમાં વધુ ક્ષેત્ર પ્રાપ્ત કરી લે. તો કુલ મળીને વાત કરીએ આપણે તો ભાઈ સત્તરસો ને સત્તાવન થી લઈને છેક અઢારસો ને છપ્પન સુધી બ્રિટિશ લોકોએ જેટલી બી વિસ્તારવાદી નીતિ અપનાવી, મતલબ કે સામ્રાજ્યવાદી નીતિ અપનાવી, એની આપણે ઓલરેડી ચર્ચા કરી ચૂક્યા છીએ કે કઈ કઈ રીતના કયા કયા ગવર્નરની અંદર કયા કયા ક્ષેત્રો જીતી લીધા, કયા કયા યુદ્ધો થયા, એની આપણે ચર્ચા કરી લીધી. પણ આગળ જતા શું થશે કે અઢારસો ને સત્તાવનનો જે વિદ્રોહ થાય છે તો એ વિદ્રોહ પછી શું થાય છે કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું શાસન અહીંયા પૂરું થાય છે અને ડાયરેક્ટ તાજનું શાસન આવે છે. અને તાજનું શાસન જ્યારે આવે છે ત્યારે એમાં કહેવામાં આવે છે કે હવે અમે કોઈ પણ પ્રકારની વિસ્તારવાદી નીતિ અપનાવશું નહીં. પડી સામ? પણ અપ્રત્યક્ષ રીતના એ લોકો શું કરશે કે જે ભારતીય રાજ્ય છે એની ઉપર નિયંત્રણ સ્થાપિત કરશે. એની ચર્ચા આપણે આગળ કરશું. તો કુલ મળીને બ્રિટિશ લોકોએ આ રીતના સંપૂર્ણ ભારત ઉપર કબજો કરી લીધો હતો. સંપૂર્ણ એટલે કે ટુ થર્ડ ક્ષેત્ર ઉપર બ્રિટિશ લોકોનું નિયંત્રણ હતું. સમજ પડી? તો આની આપણે ઓલરેડી ચર્ચા કરી ચૂક્યા છીએ, ભણી ચૂક્યા છીએ. તો અહીંથી જે સવાલો પૂછાણા છે એની આપણે ચર્ચા કરી થોડા. તો જીપીએસસી એકવાર સવાલ પૂછેલો છે, તમે જોઈ શકો ત્રણ વિધાનો આપેલા છે કે લોર્ડ એમહર્સ્ટ બંગાળનો સૌપ્રથમ ગવર્નર હતો. હવે તમને બધાને ખબર છે કે ભાઈ બંગાળનો સૌપ્રથમ ગવર્નર સત્તરસો ને પાસઠ પછી કોણ બન્યું હતું? Robert Clive. કોણ બને છે? Robert Clive. એટલે આ સ્ટેટમેન્ટ તો બિલકુલ ખોટું છે. બીજું કે વોરન હેસ્ટિંગને બંગાળનો પ્રથમ ગવર્નર જનરલ બનાવવામાં આવ્યો. તો તમને બધાને ખબર છે કે સત્તરસો ને તોતેરના એક્ટની અંદર બંગાળનો જે ગવર્નર હતો એને બનાવી દીધો હતો ગવર્નર જનરલ ઓફ બેંગોલ.
પડી સમજ? તે પહેલો વ્યક્તિ કોણ હતો? વોરન હેસ્ટિંગ. કારણ કે વોરન હેસ્ટિંગ આવ્યો હતો ક્યારે? સત્તરસો ને બોતેરની અંદર. સમજ પડી? આગળ જતા ત્રીજું સ્ટેટમેન્ટ જુઓ કે ભાઈ વિલિયમ બેન્ટિંગ ભારતનો પ્રથમ ગવર્નર જનરલ બનાવવામાં આવ્યો. હવે આ સ્ટેટમેન્ટ એ સાચું છે. અઢારસો ને તેત્રીસના ચાર્ટર એક્ટની અંદર જે ગવર્નર જનરલ ઓફ બેંગોલ હતો ને, હવે એને શું કરી નાખ્યું? ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયા. અને એ પહેલો વ્યક્તિ કોણ બન્યો હતો? તો ભાઈ વિલિયમ બેન્ટિંગ. સમજ પડી? તો બે સ્ટેટમેન્ટ સાચા છે, તો પેલું ખોટું છે. તો આન્સર શું થશે અહીંયા? C, two and three. પડી સમજ? નેક્સ્ટ સવાલ છે, સિમ્પલ છે કે ભાઈ મહારાજા રણજીતસિંહના રાજધાની ખાલી જગ્યા હતી. તો મેં તમને કીધેલું કે એની બે રાજધાની હતી. જો તમને પૂછે રાજનીતિક રાજધાની તો કઈ આવશે? લાહોર. પણ એવું પૂછે કે ભાઈ ધાર્મિક રાજધાની કઈ હતી તો કઈ આવશે? અમૃતસર. પડી સમજ? બાકી આજે પેશાવર, તક્ષશિલાની બધા ક્ષેત્રો તેને પાછળથી જીતેલા હતા. તો રણજીતસિંહ એટલે કે શીખ સામ્રાજ્યની જો રાજધાની પૂછવામાં આવે તો કઈ આવશે? લાહોર. પણ ધાર્મિક રાજધાની પૂછે તો કઈ આવશે? અમૃતસર. પડી સમજ? તો આજના લેક્ચરથી તમને ડેલહાઉસીની બધી નીતિઓની માહિતી મળી ગઈ હશે. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે શું ભણશું? તો ભાઈ અઢારસો ને તેરથી લઈને અઢારસો ને છપ્પન સુધી જે બ્રિટિશ લોકોની પ્રશાસનિક નીતિ હતી એની આપણે ચર્ચા કરશું. આ નીતિની અંદર એ શું કરશે કે ભાઈ એટલા બધા ક્ષેત્રો પર કબજો કર્યો છે તો હવે કાયદા વ્યવસ્થા બનાવવા માટે નવા નવા કાયદાઓ લાવશે. બીજું કે આ બધા ક્ષેત્રો ઉપર હવે મહેસૂલી વસૂલવા માટે મહેસૂલ વસૂલવા માટે બે નવી નીતિ લઈને આવશે, રૈયતવારી અને મહાલવારી. પડી સમજ? તો નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે બ્રિટિશની પ્રશાસનિક નીતિ જોશું અહીંયા. સમજ પડી? તો મળશું આપણે નેક્સ્ટ લેક્ચર, ત્યાં સુધી જય હિન્દ.